ભાવનગરમાં વિશાળ શિવભક્તો સાથે સાધુ સંતોની ઉપસ્થિતિમાં કાવડ યાત્રા નીકળી. હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે ઉત્તર પ્રદેશમાં કાવડ યાત્રાનું ભારે મહત્વ હોવાથી કાવડિયાઓ યાત્રામાં નીકળતા અને ત્યાં વધારે જોવા મળે છે. ત્યારે હવે આ કાવડ યાત્રાના દ્રશ્યો ભાવનગરમાં પણ છેલ્લા 4 વર્ષથી જોવા મળી રહ્યા છે, જેમાં ભાવનગરમાં કમલેશ ચંદાણી આયોજિત ભાવનગર કાવડ યાત્રા સમિતિ દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં આ ભવ્ય કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ કાવડ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં શિવભક્તો મોટી સંખ્યામાં જોડાય છે. જ્યારે કાવડ યાત્રાને આજરોજ સાધુ સંતોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં જશોનાથ મંદિર આવેલું છે, જે જશોનાથ મંદિરના મહાદેવના પરિસરમાં ભવ્ય પૂજા પાઠ કરી કાવડ યાત્રા સમિતિ દ્વારા એક ધર્મસભાનું આયોજન કરાયું હતું, જે બાદમાં ઉપસ્થિત સંતો મહંતોની ઉપસ્થિતિમાં આ કાવડ યાત્રાને પ્રસ્થાન કરવામાં આવેલ. આ કાવડ યાત્રામાં ભગવાન શિવની ખૂબ જ વિશાળ પ્રતિમા સામેલ કરવામાં આવેલ. જ્યારે કાવડ યાત્રા ભાવનગર શહેરના માર્ગ ઉપર નીકળી ભાવનગર નજીક આવેલ નિષ્કલંક મહાદેવના મંદિર ખાતે વહેલી સવારે પહોંચી કાવડિયાઓ દ્વારા ભગવાન શિવની પૂજા પાઠ કરી આ કાવડિયાઓ દ્વારા પોતાની કાવડ યાત્રા ત્યાં પૂર્ણ કરશે. Ashwin Gohil, G news, Bhavnagar.
ભગવાન મહાદેવની આ ચોથી કાવડ યાત્રામાં આપ જોઈ રહ્યા છો, વિશાળ સંખ્યામાં શિવભક્તો જોડાયા છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ બાબા મહાકાલની પાલખીની સવારી, શિવજીનું વિશાળ સ્વરૂપ અને જલ સંગ્રહ રથ સાથે આ ભવ્ય કાવડ યાત્રા, જેમાં હજારો શ્રદ્ધાળુ આજે જલ લઈને નિષ્કલંક મહાદેવજી સુધી જવાના છે, પગપાળા કરવાના છે. આ યાત્રાના માધ્યમથી હિન્દુ ધર્મના યુવાઓમાં એક શિવભક્તિનો ભાવ પેદા થાય અને કોઈ દુર્વિચાર આવતા હોય, ખરાબ વિચારો આવતા હોય, તેનાથી યુવાધન દૂર રહે તેના પ્રયત્નો કર્યા છે. અને એમની અંદર આપ જોઈ શકશો કે મોટી સંખ્યામાં યુવાધન આજે આ ઉમડ્યું છે અને યુવાધને બતાવ્યું છે કે સનાતન ધર્મ માટે કોઈ પણ વસ્તુ જ્યારે જરૂર પડશે તો કરવા માટે યુવા તૈયાર છે. અને આ કાવડ યાત્રા એક વિશાળ કાવડ યાત્રા જે નગરના તમામ લોકોને દર્શન આપવા માટે બાબા મહાકાલ પણ નીકળ્યા છે. જે યાત્રામાં અમારી સાથે ભાવનગર શહેરના તમામ રાજકીય સામાજિક આગેવાનો અને જે યુવાધન છે, જેને રોલ મોડલ ગણી શકીએ ભાવનગર, એના તમામ યુવાઓ પણ એક લોકોને પ્રેરણા આપી છે કે સનાતન ધર્મ સાથે મહાદેવની ભક્તિ સાથે જોડાવવું જોઈએ. મારી સાથે અમારા યુવા આપ જોઈ રહ્યા છો તમામ મિત્રો, અને ખૂબ સારી રીતે ભગવાનની સેવા કરવા માટે આજે માર્ગ પર નીકળ્યા છે.
કેટલા કાવડિયા છે, કેટલા કિલોમીટરની યાત્રા?
કરીબ 5000 જેટલા કાવડ યાત્રીએ 25થી 27 કિલોમીટરની આ કાવડ યાત્રા છે અને રસ્તામાં આપ જોશો તો લોકોમાં ખૂબ ઉત્સાહ છે, ખૂબ પ્યાર છે. લોકો પોતાની અનુકૂળતા મુજબ, શ્રદ્ધા મુજબ કાવડ યાત્રીઓની સેવા કરી રહ્યા છે અને પુણ્ય કમાવી રહ્યા છે.